હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે બજાર જોરદાર વધ્યું હતું અને ઘણી કંપનીઓ દસ ટકા, અમુક તો પંદર ટકા, વીસ ટકા, પાંચ ટકા આવો વધારો હતો. હવે બજારની વાત કરીએ તો ટેરિફની જે વાત છે એ પ્રશ્ન ધીમે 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 એનો નિવેડો આવી રહ્યો છે. અમેરિકામાંથી કાલે એક બયાન આવ્યું કે જો ચીન પહેલ કરે તો અમે ટેરિફ બાબતમાં સમજૂતા કરવા તૈયાર છીએ અને ભારત સાથે પણ અમેરિકાના વાટોઘાટો ચાલી રહી છે. એની વચ્ચે બજારમાં ખૂબ લેવાલી હતી અને કાલે એફઆઈસીએ તેર હજાર કરોડની ભારતીય માર્કેટમાંથી ખરીદી કરી, ઇન્ડેક્સ, ફ્યુચર અને કેશમાંથી. હવે પહેલાં આપણે બજારની વાત કરીએ કે ગિફ્ટ નિફ્ટી ત્રેવીસ હજાર ત્રણસો એંસી ઉપર થોડાક પચાસેક પોઈન્ટના ઘટાડા સાથે અત્યારમાં ટ્રેડ થઈ રહ્યો છે. હવે બજાર વધે એટલે થોડુંક પ્રોફિટ બુકિંગ પણ આવી શકે છે. તો બજાર ખુલ્યા પછી એની સાચી ખબર પડે. હવે કાલે સેન્સેક્સ છોતેર હજાર સાતસો ને ચોત્રીસ, પંદરસો ને સિત્તોતેર પોઈન્ટ વધ્યો, એટલે કે બે ટકા ઉપર, અને સેન્સેક્સના ઓગણત્રીસ શેરો વધતા હતા અને એક શેરમાં ઘટાડો હતો. નિફ્ટી ત્રેવીસ હજાર ત્રણસો અઠ્યાવીસ, પાંચસો પોઈન્ટનો વધારો એક જ દિવસમાં અને બે હવા ટકાનો વધારો અને નિફ્ટીના અડતાળીસ શેરો વધતા હતા, બે શેરોમાં ઘટાડો હતો. બેંક નિફ્ટીના બારે બાર શેરોમાં વધારો હતો અને બેંક નિફ્ટી તેર હજાર એક હજાર ત્રણસો ને સિત્તેર પોઈન્ટ એટલે કે પૂણા ત્રણ ટકાનો વધારો હતો. પરંતુ મિત્રો જુઓ, મિડ કેપ અને સ્મોલ કેપમાં ત્રણ ત્રણ ટકાનો વધારો હતો અને મિડ કેપની અને સ્મોલ કેપની કંપનીઓ જોરદાર કાલે વધી હતી. સ્મોલ કેપમાં ત્રણ પોઈન્ટ ઝીરો આઠ ટકા વધી અને સોળ હજાર એકસો ઓગણ્યાસી. સ્મોલ કેપના સો શેરો પૈકી ત્રાણું શેરો વધતા હતા અને સાત શેરોમાં ઘટાડો હતો અને મિડ કેપમાં એક હજાર ચારસો ને બોતેર પોઈન્ટ એટલે કે એકાવન હજાર નવસો ને ચુમ્મોતેર ઉપર બંધ રહ્યો અને ત્રણ ટકાનો વધારો હતો. એનએસઈ ઉપરના શેરો બે હજાર ત્રણસો ને પંદર વધતા હતા અને બસો ને એક્યાસી શેરોમાં ઘટાડો હતો. હવે એફઆઈસી કાલે જોરદાર ખરીદી કરી છે. એફઆઈસીએ કેશમાં સો હજાર અને સાસઠ કરોડની ખરીદારી કરી. સામે આપણા ઘરેલું ફંડો ડીઆઈએ એક હજાર નવસો ને બાવન કરોડની વેચવાલી કરી અને ઇન્ડેક્સ ફ્યુચરમાં એફઆઈઆઈએ બે હજાર બસો ને સત્તાણું કરોડની ખરીદારી કરી અને સ્ટોક ફ્યુચરમાં ચાર હજાર છસો ને સત્તાવન કરોડની ખરીદી.
હવે આપણે કરા શેરની વાત મિત્રો, કે કાલે પારાદીપ ફોસ્ફેટ બાર ટકાનો વધારો, દમદાર વધારો. મિત્રો, આ કંપની છેલ્લા પંદર દિવસથી મારા રડારમાં છે. નીચે થોડાક લ્યો છું અને થોડો ઘણો નફો થાય તો આ કંપનીમાં હમણાં અઠવાડિયાથી ચાલુ કર્યું છે. ઈરડા, ઈરડાની આપણે કાલે વાત કરી હતી કે ઈરડાના આજે ઓકળા આવવાના છે અને મજબૂત ઓકળા આવ્યા છે અને ઈરડાનો શેર કાલે એકસો છાસઠ ઉપર બંધ રહ્યો, આઠ હવા આઠ ટકાનો વધારો, જોરદાર. મિત્રો, પારાદીપ ફોસ્ફેટ એકસો તેત્રીસ ઉપર ટ્રેડ થઈ ગયો છે અને બાર ટકા કાલે વધ્યો છે. નીચે આવે તો એન્ટર થવાય. કોઈ પણ કંપનીમાં સમજી વિચારીને પગલું ભરવાનું, ઘટેલા બજારમાં જ એમાં એન્ટર થવાનું, એનો ચાર્ટ જોવાનો કે ઉપર કેટલી રેન્જ છે અને નીચે કેટલી રેન્જ છે. જો ઇન્ટ્રાડે કરતા હો તો લોંગ ટાઈમ માટે તમે બજાર થોડું ઘટે શેર પકડી રાખો, પછી એને વેચો જ બધું. વિનેશ પાઇપ કાલે અગિયાર ટકાનો વધારો, એક હજાર ત્રણસો ને એકત્રીસ, ઘટીને અગિયારસો આસપાસ આવી ગયો હતો. ટીના રબર ત્રણ ટકાનો વધારો, એક હજારને બે રૂપિયા. એપીએલ એપોલો ત્રણ ટકાનો વધારો, પંદરસો ચોસઠ. મતદાન ડોટ કોમ સાડા નવ ટકાનો વધારો, બે હજાર છસો ને એકસઠ. કોચિન શિપયાર્ડ જોરદાર કંપની, ચૌદસો ને બેતાળીસ રૂપિયા. આ શેર તમને તેરસો નીચે મળતો હતો, સાડી બારસો તેરસો આસપાસ ભાવ થઈ ગયો હતો. આરવીએનએલમાં કાલે ચાર ટકાનો વધારો, ત્રણસો સાઠ ઉપર. અને મિત્રો, ડી દેવ પ્લાસ્ટિક, આ બધી કંપનીના વિડીયો બનાવ્યા છે, નવ ટકાનો વધારો બસો સત્યાસી ઉપર. ઈડી પેરી કેમ પાછળ રહે, આઠ પોઈન્ટ બે આઠસો ને ઓગણચાળીસ, આઠ ટકાનો કાલે દમદાર વધારો. મિત્રો, જે કંપની પાસે કામ છે, જે ફંડામેન્ટ મજબૂત છે, તેવી કંપનીઓ વધવાની છે. આ તમે મતદાન ડોટ કોમ જુઓ, કોચિન શિપયાર્ડ જુઓ, એમના પાસે એટલી એમની ઓર્ડર બુક મજબૂત છે કે બબે વર્ષે કામ કરી શકે. નવો ઓર્ડર એમને કોઈ ન મળે સરકાર તરફથી તો પણ એટલા ઓર્ડર એમના પાસે પડ્યા છે, બે વર્ષ સુધી એ કામ કરી શકે એ ઓર્ડરમાં. આવી કંપનીઓ છે અને મોટા ભાગનું કામ સરકારનું છે, કંપનીઓ સરકારી કંપની છે. હવે જે વાત કરવી છે એ વાત કરું કે જે લોકો માર્કેટને ડાયરેક્ટથી નથી જાણતા, ડાયરેક્ટ માર્કેટમાં ઇન્વોલ્વ નથી, માર્કેટ કે કંપની વિશે જાજુ, ધારો કે કંપનીની બેલેન્સ શીટમાં એમને ખબર ના પડતી હોય, કંપનીના ફંડામેન્ટ અને એમાં એમને ખબર ના પડતી હોય, મિત્રો, એવા માણસોને એક જ સલાહ છે કે એ લોકો એક સારામાં સારી એસઆઈપી ચાલુ કરી દે, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી દે. એમની શક્તિ મુજબ એમને મહિને પાંચ હજાર રોકવા હોય, મહિને બે હજાર રોકવા હોય કે મહિને હજાર રોકવા હોય, પહેલું પહેલું કોમ તમારે શેર બજારમાં દાખલ થવાનો તમારો ઇન્ટરેસ્ટ હોય તો તમે એસઆઈપી ચાલુ કરી દો. હમણાં મેં એક વિડીયો એસઆઈપીનો બનાવ્યો હતો મિત્રો. શરૂઆતના પાંચ સાત વર્ષમાં તમને રિટર્ન નહીં દેખાય એસઆઈપીમાં. એનું કારણ છે કે તમારા બબે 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 હજાર ભેગા થતાં સમય લાગશે અને એક વખત એ તમારું રિટર્ન અને તમારા રોકેલા પૈસાનો એક જથ્થો ભેગો થશે એટલે તમારો ગ્રોથ દેખાતો રહેશે. શેરબજારમાં તમને વાત કરું, જો સતત ઇન્ડિયા કે દુનિયાનો ગ્રોથ વધી ગયો છે, કંપનીઓ નવી નવી આવી છે, નવી નવી ટેકનોલોજી આવી છે, નવા નવા ઉત્પાદનો ચાલુ છે મિત્રો. અને આ બધા વચ્ચે દુનિયા હરણફાળ ભરી ગઈ છે. કોઈ કારણોસર કોઈ તકલીફ રહે પણ છતાં માર્કેટ વધઘટના અંતે વધવાનું તો છે જ. મિત્રો, ચિંતા કર્યા વગર શેર બજારમાં તમને કોઈ ખબર ના પડતી હોય તો તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી શકો છો. કેટલાય માણસો એવા છે કે આજે ડાયરેક્ટ ઇક્વિટીમાં રોકાણ કરે છે અને એમનું મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપીથી પણ એવું રોકાણ કરતા હોય છે. તમે એસઆઈપીના ખાતા જુઓ તો આજે આઠ નવ કરોડ લોકો ભારતના એસઆઈપીમાં રોકાણ કરી રહ્યા છે અને દર મહિને છવ્વીસ હજાર કરોડ રૂપિયા એસઆઈપીમાં આવી જાય છે દર મહિને. આ બધી વાતો ખૂબ કરી છે. Thank you, આભાર.